નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજ નેતાનું નિધન. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગ્રેસના શાસનનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં નાંદેડ લોકસભા સીટના કોંગ્રેસના સાંસદ વસંતરાવ ચવ્હાણનું ત્યારે આજે નિધન થયું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ હાલમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપના પ્રતાપરાવ પાર્ટીના ચેખલીકર હરાવ્યા હતા. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ બીમારી ચાલી રહી હતી અને ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બીમાર રહ્યા હતા અને હૈદરાબાદની હોસ્પિટલમાં તેમને સારવાર ચાલી રહી હતી. જી હા મિત્રો, ત્યારે આજે તેમનું નિધન થયું છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.